રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના દ્વારિકાધીશ વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી ખુલ્લા પ્લોટમાં કાટમાળ હટાવવા માટેની ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં એક વર્ષ સુધી ફરિયાદનું કોઈ જ નિરાકરણ નહીં આવતા મહિલાઓ રણચંડી બની અને પાલિકા કચેરી ખાતે પહોંચી હતી અને ત્યાં તું તું મેં મેં જેવા દ્રશ્યો સર્જાયા હતા. જો કે સમગ્ર માહિતી જોઈએ તો ઉપલેટા શહેરના વોર્ડ નંબર 2માં આવેલા દ્વારકાધીશ વિસ્તારમાં રહેતી મહિલાઓએ તેમના રહેણાંક વિસ્તારમાં આવેલા ખુલ્લા પ્લોટમાં છેલ્લા એક વર્ષથી ઉપલેટા નગરપાલિકા કચેરી દ્વારા ઠલાવવામાં આવેલ કાટમાળ હટાવવા માટેની લેખિત તેમજ મૌખિક ફરિયાદો કરી હતી, પરંતુ આ ફરિયાદનું છેલ્લા એક વર્ષથી કોઈ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી અને જેના કારણે જ હવે આ મહિલાઓ રોષે ભરાઈ હતી અને ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને ફરિયાદ કરવા માટે પહોંચી હતી. ત્યારે ફરિયાદ કરવા આવેલી મહિલાઓ અને ચીફ ઓફિસર વચ્ચે તું તું મેં મેં જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. એક વર્ષથી પીડાઈ રહેલી મહિલાઓની ફરિયાદને બદલે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર ગાજવા લાગ્યા હતા. ત્યારે મહિલાઓએ જણાવ્યું હતું કે અધિકારી પોતાની ભૂલને લઈને લાજવાને બદલે ગાજી રહ્યા છે અને તેઓની ફરિયાદ યોગ્ય રીતે ન સાંભળતા હોવાથી મહિલાઓએ રોષે ભરાઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અમારે પ્રશ્ન છે, અમારે દ્વારકાપુરી 2માં અમારે અત્યારે સાર્વજનિકનું છે, ત્યાં ઘણો મલદો નાખી ગયા છે. તો એમાં અમારે આજે વરસ દિવસ થયા અમે રજૂઆત કરી છે. નાના નાના છોકરા છે, અત્યારે વીસી, સાપ, પડકા, હરપોલિયા બધું નીકળે તો છોકરા બીન ભાગે છે. તો અમે આજ વરસ દી થયા એને કીધું તો હજી ઉપાડવા નથી આવ્યા. તો અત્યારે અમે એને અહીંયા જાહેરાત કરવા આવ્યા છીએ, તો જાહેરાતમાં અમને એની હામા લેતા પડ્યા. તો હવે અમારે કે અમે તમને પરમદી કાલનો વાયદો આપ્યો છે બપોર પછીનો, તો હવે કાલ બપોર પછી ઉપાડે એવું તો અમને નથી લાગતું. એને એમ કીધું કે કાલે નકર પરમદી, કે પરમદી નહીં, અમને કાલે જ બપોરે સાઈન કરી દો. તો એ કે એ કંઈ નક્કી ના કહેવાય, એને એમ કીધું. રજૂઆત વરસ દિવસ થયા.
ઉપલેટાથી વાત કરું છું. ઉપલેટા દ્વારકાપુરી 2માં શેરીમાં રહીએ છીએ. અમારી શેરીમાં સાર્વજનિક જે પ્લોટ આવેલો છે તેમાં વરસ દિવસ ઉપર પહેલાંથી છે ને રેલવે ફાટકે જે કંઈ કામકાજ થયું હતું રેલવેના પુલ હેઠે, એનો જે કંઈ મલબો હતો ને અહીંયા સાર્વજનિક પ્લોટમાં રાત્રે ઠલવાઈ ગયેલો હતો, જે અમને જાણ બહાર હતો. એ પછી અમે જ્યારે રજૂઆત કરી તો અમને એવું કીધું હતું કે અરજી આપો, બધાની સહીઓ લઈ આવો. અમે બધું લીગલી કાર્યવાહી, કાનૂની કામગીરી તરીકે બધું લીગલી કર્યું હતું અને અમે લીગલી અરજી આપેલી છે. 3-4 વાર અમે રૂબરૂ આવ્યા છીએ અરજી લઈને કે ભાઈ અમારી આ વસ્તુ ચોમાસા પહેલાં ઉપાડો. ગયા ચોમાસે અમે કીધું હતું, ગયા ચોમાસે આ વસ્તુનું નિરાકરણ નહોતું મળ્યું. આ વખતે અમે ચોમાસા પહેલાંથી લગભગ 3 મહિનાથી 4 મહિનાથી અમે કહીએ છીએ કે તમે આ ઉપાડી લ્યો, ત્યાંથી જનાવર નીકળે છે બધા, ચંદનગો છે, નાગ છે અને ત્યાં એટલા બધા ઉંદરનો ત્રાસ છે.
આજે અમે અહીંયા આવ્યા હતા, કહેવા માટે આવ્યા હતા કે ભાઈ, આ રીતે કરી દો એમ. અમે અરજી, તમે જે કંઈ બી માગ્યું હતું અમારી પાસે, એ બધું અમે તમને આપી દીધું છે કાગળિયા, તો તમે હવે એનું શું છે, તમે કેમ નથી ઉપાડતા એમ એના માટે? તો થઈ જશે, થઈ જશે, અમારી પાસે વાહન નથી, વસ્તુ નથી, કરી કરીને અમને કહે છે. હવે આજે અમને અત્યારે એવું કંઈને કીધું છે કે અમે કરી દેશું, પણ લાગતું નથી કે હજી આ વસ્તુ થશે.
અમારે, હું દ્વારકાપુરી 2માં રહીએ છીએ અને અમારી જે સમસ્યા છે એ સમસ્યા લઈને અમે નગરપાલિકામાં આવ્યા, રજૂઆત કરી, પણ એ લોકો રજૂઆત સાંભળવાય માગતા નથી. સામેથી અમારી જોડે બોલવા માંડે છે. અમને સરખો જવાબ તો આપવો પડે ને. અમને કાલનું કીધું છે, કાલ સુધીમાં જો નહીં અમને સફાઈ કામદાર કરી આપે તો અમે પછી ગમે એ નિર્ણય લઈશું.
ફ્રાઝ કોડી સાથે bureau report, today Gujarati news.